Botad શહેરના પૂર્વ ભાજપ મહામંત્રી જગદીશ ચૌહાણને જાનથી મારી નાખવાની ધમકી આપતા ફરિયાદ નોંધાવવામાં આવી છે. રૂપિયાની લેતી દેતીના મામલે મધ્યસ્થી દરમિયાન કાળુ ઘોડકિયા દ્વારા જાનથી મારી નાખવાની અને અપહરણની ધમકી મળવાની ફરિયાદ બોટાદ પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે. ચૌહાણે જણાવ્યું કે ધમકી આપનાર વ્યક્તિ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને માથા ભારે સ્વભાવનો છે, જેના કારણે તેમના જીવને જોખમ છે. તેમણે પોલીસને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
મને પાળિયાદ કાળુ જયંતિભાઈ ઘોડકિયાના નામથી મને ફોન આવતા અવારનવાર, આમ તો અઠવાડિયેથી મને રિંગ કરે છે કે તને ઉઠાવી લેવાનો, તને મારી નાખવાનો છે, આવી બધી ધમકી આવે, તને ગુજરાત બહાર લઈ જવો છે, આ બધા અવારનવાર મને આપતા ધમકી. આજે મેં એસપી સાહેબને રજૂઆત કરી, ત્યારબાદ મને ટાઉનમાં મેં ફરિયાદ કરી.
ફોન કરનાર વ્યક્તિ કોણ છે અને શું કારણથી તમને ધમકી મારે છે?
અગાઉ એમના મેં પૈસા લેતી દીધી, હું મધ્યસ્થ છું, મારે કાંઈ લેવા દેવા હતા નહીં, પણ એ મને અવારનવાર ફોન કરી પૈસા તમે આપો એવી મને ધમકી આપતા મારી નાખવાની.